સૂરજ હજી તો પૂરેપૂરો ઉગ્યોય નહોતો ત્યાં તો ગામની બહાર ફેલાયેલા ઉકરડાના મેદાનમાં એક દુબળો પાતળો માણસ ફાટેલા કપડાં પહેરીને અને જૂનો કોથળો લઈને નીચો વળીને કંઈક શોધી રહ્યો હતો. નામ એનું રમલો, જેને ગામવાળા નકામો કહીને બોલાવતા. છોકરાઓ હસતાને કહેતા, જો પેલો ભંગારવાળો આવ્યો. પણ એ કંઈ બોલતો નહીં, બસ ચૂપચાપ ત્યાંથી નીકળી જતો. ઘરમાં નહોતો ચૂલો સળગતો કે નહોતું કોઈ વાત કરવાવાળું. પત્ની વર્ષો પહેલા છોકરાઓને લઈને પિયર વહી ગઈ હતી. ત્યાર પછી આ ઝૂંપડીમાં એ સાવ એકલો જ રહેતો. તે દિવસે પણ રમલાએ ઉકરડાના ઢગલામાં એક નવો ખૂણો પસંદ કર્યો. લાકડીથી કચરાની માટી ફેરવતા અચાનક એની નજર એક અજીબ વસ્તુ પર પડી. એક કોથળો, જે એકદમ સાફ અને જાણે નવો હોય એવો હતો. એના પર કાદવ કે ડાઘ પણ નહોતો. ઉપર જાડી દોરડીની ગાંઠો જોરથી બાંધેલી હતી. કોણે ફેંક્યો હશે આ? એ ગણગણ્યો. પણ જ્યારે એણે એને ખેંચવાની કોશિશ કરી ત્યારે કોથળાનું વજન અજીબ લાગ્યું, જાણે અંદર કંઈક હોય. એને વિચાર્યું કે કદાચ અંદર કપડાં હશે. આજુબાજુ નજર દોડાવીને એને પાકું કર્યું કે કોઈ જોઈ તો નથી રહ્યું ને. પછી કોથળાને ધીરે ધીરે કિનારે ખસેડ્યો, જ્યાં ધુમાડાના ગોટા એને છુપાવી શકે. એને દોરડી ખોલી. કોથળો ખુલતા જ એના શ્વાસ અટકી ગયા. અંદર પ્લાસ્ટિકમાં વીંટાળેલા બંડલ હતા. એણે ધ્રુજતા હાથે એક બંડલ ખોલ્યું. પાંચસો પાંચસોની નવીન કોર નોટોના બંડલ જોઈને એની આંખો અંજાઈ ગઈ. એ ઘૂંટણીએ બેસી ગયો. હાથેથી નોટોને અડીને જોયું. શું આ સાચું છે? એને પોતાની જાતને પૂછ્યું. એના હાથ ધ્રુજવા લાગ્યા. એને ચારે બાજુ જોયું કે ક્યાંક કોઈ જોઈ તો નથી રહ્યું ને. થોડીવાર પછી એણે ઊંડો શ્વાસ લીધો અને નિર્ણય કરી લીધો. કોથળો ફરીથી બાંધ્યો, પીઠ પર લીધો અને ઝૂંપડી તરફ ચાલવા માંડ્યો. રસ્તામાં દરેક અવાજ એને શંકા જેવો લાગતો. કૂતરાનું ભસવું હોય કે કોઈની વાતચીત. ઘરે પહોંચતા જ એણે ઝૂંપડીનો દરવાજો અંદરથી બંધ કર્યો. કોથળાને ખૂણામાં મૂકીને ગોદડાથી ઢાંકી દીધો. રમલાનું દિલ એવી રીતે ધબકતું હતું જાણે છાતીમાંથી બહાર નીકળી જશે. વારંવાર એ ઝૂંપડીના દરવાજાની તિરાડમાંથી જોતો કે કોઈ પાછળ તો નથી આવ્યું ને. જ્યારે એને ખાતરી થઈ ગઈ કે આજુબાજુ કોઈ નથી, ત્યારે એ ધીમેથી કોથળા પાસે બેઠો. હાથ કાંપતા હતા, પણ હિંમત ભેગી કરીને દોરડી ખોલી. જેવો કોથળો ખુલ્યો, અંદરની ચમકે એની આંખો આંજી દીધી. નોટોના બંડલો એકદમ નવા નકોર હતા. રમલાએ એક નોટનું બંડલ કાઢીને ગણવાનું શરૂ કર્યું. ગણતા ગણતા એના હોઠ સુકાઈ ગયા. ફક્ત એક થપ્પીમાં પાંચ લાખ રૂપિયા હતા. એણે અંદાજ લગાવ્યો કે ઓછામાં ઓછા ચાલીસથી પચાસ કરોડ તો હશે જ. આ વિચારતા જ એનું મગજ સુન્ન થઈ ગયું.
આટલા પૈસા કોઈ સામાન્ય માણસ ન છોડે, એ ગણગણ્યો. તેના અંદર ડરની લહેર દોડી ગઈ. ક્યાંક આ કોઈ મોટા માણસના, કોઈ નેતાના કે ગુંડાના તો નહીં હોય ને? જો એમણે શોધવાનું શરૂ કર્યું તો શું થશે? આ વિચારે એનું શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. રમલાએ નોટના બંડલો પાછા મૂકી દીધા, કોથળો બાંધ્યો અને જમીન પર બેસી ગયો. માથું પકડીને વિચારવા લાગ્યો. દિલમાં એક તરફ ખુશી હતી કે વર્ષોની ગરીબી હવે ખતમ થઈ જશે, પોતાની સારવાર કરાવી શકશે, નવું ઘર બનાવી શકશે અને ઇજ્જતની જિંદગી જીવી શકશે. પણ બીજી બાજુ ડર એને અંદરથી કોરી ખાતો હતો. જો કોઈને ખબર પડી ગઈ તો લોકો એને ચોર કહેશે, પોલીસ પકડી જશે અથવા અસલી માલિક આવી જશે. આખી રાત એ જાગતો રહ્યો. એને પોતાની જાતને મનાવી, જો કાલે ફક્ત એક બંડલ કાઢીને દવાખાને જઈને મારી સારવાર કરાવી લઉં તો કોઈને શું ખબર પડવાની? ડોક્ટરે પહેલીવાર એને ઇજ્જતથી બેસાડ્યો, દવાઓ આપી અને કહ્યું કે તમારી સારવાર શક્ય છે. વર્ષો પછી રમલાના ચહેરા પર એક સાચું સ્મિત આવ્યું. એ સમજી ગયો કે આ પૈસા એની કસોટી છે, વરદાન નથી. બીજો દિવસ રમલા માટે એક નવી સવાર લઈને આવ્યો. વર્ષો પછી એણે અરીસામાં પોતાને સરખી રીતે જોયો. ચહેરો નબળો હતો, પણ આંખોમાં હવે આશાની ચમક હતી. એણે વિચાર્યું કે જો સમજદારીથી કામ લઉં તો બધું બદલાઈ શકે છે. સૌથી પહેલાં એણે પોતાની ઝૂંપડીનું સમારકામ કરાવ્યું. કોથળામાંથી થોડા પૈસા કાઢ્યા, મજૂરોને બોલાવ્યા અને છાપરું બદલાવી નાખ્યું. થોડા જ દિવસોમાં ઘરની દુર્ગંધ અને ભેજ ઓછા થઈ ગયા. આ જોઈને ગામના લોકો હેરાન હતા. અરે, આ ભંગાર વીણવાવાળો અચાનક કેવી રીતે બદલાઈ ગયો? થોડા અઠવાડિયા પછી એણે બીજું ડગલું ભર્યું. ગામના મુખ્ય રસ્તા પર એક નાનકડી કરિયાણાની દુકાન ખોલી. પહેલા દિવસે બસ દાળ, ચોખા અને થોડુંક બીજું અનાજ રાખ્યું. પોતે દુકાને બેઠો. આવનારા લોકોને હસીને વાતો કરતા. શરૂઆતમાં લોકો અચકાયા, પણ ધીરે ધીરે આવવા લાગ્યા. દુકાન સારી ચાલી નીકળી. લોટની ગુણીઓ, તેલના ડબ્બા, મસાલા, સાબુ બધું વેચાવા લાગ્યું. રમલાએ આ આખા સમયમાં બહુ સાવચેતી રાખી. એની પાસે અચાનક આવેલા પૈસા કોઈ રહસ્યથી ઓછા નહોતા, પણ એણે ક્યારેય એનો દેખાડો ન કર્યો. એ જાણતો હતો કે જો જરા પણ ભપકો દેખાયો તો લોકો સવાલો પૂછશે. એટલે બહારથી તો એ હજી પણ એવો જ સીધો સાદો દુકાનદાર દેખાતો, જે દરેક ગ્રાહકને હસીને કહેતો, શું જોઈએ ભાઈ? પણ અંદરથી એ જાણતો હતો કે એના જૂના કોથળામાં એટલા પૈસા છુપાયેલા છે કે જે ફક્ત એની જ નહીં પણ કેટલીય જિંદગીઓની દિશા બદલી શકે છે. ક્યારેક તેના ગામની મોટી ઉંમરની સ્ત્રીઓ એને કહેતી,
રમલાભાઈ, તમે તો બહુ બદલાઈ ગયા.
એ બસ હસી દેતો, પણ અંદરથી એક મીઠો ગર્વ અનુભવતો. આખરે કોને ખરાબ લાગે જ્યારે દુનિયા તમારા બદલાવને જુએ? ધીમે ધીમે એણે પોતાનો વેપાર વધાર્યો. થોડા મહિનાઓ પછી એ કોથળામાંથી થોડા વધારે પૈસા કાઢ્યા અને એક નાનું ગોદામ શરૂ કર્યું. માલની હેરફેર માટે એક જૂનું ટ્રેક્ટર ખરીદ્યું અને હવે એ ફક્ત વેચવાવાળો નહીં, પણ માલ સપ્લાય કરવાવાળો બની ગયો. ગામમાં લોકો હવે એને રમલો લાલ કહીને બોલાવવા લાગ્યા, જાણે એ કોઈ મોટો વેપારી હોય. પણ પ્રગતિની આ સફરની વચ્ચે એક ડર હંમેશા એના મનમાં જીવતો રહ્યો. રાત્રે જ્યારે એ પેલા કોથળા પાસે બેસતો ત્યારે વિચારતો, જો કોઈ દિવસ આ રાજ ખુલી ગયું તો? જો અસલી માલિક સામે આવી ગયો તો? અને બીજી જ પળે પોતાની જાતને દિલાસો આપતો, ના, આ મારી કિસ્મતનું ઇનામ છે. મેં વર્ષો સુધી લાચારી વેઠી છે. આ મારી મહેનતનું ફળ છે. મેં કોઈનો હક નથી છીનવ્યો. સમયની સાથે રમલો પોતે પણ બદલાઈ ગયો હતો. જે માણસ ક્યારે ભીડમાં માથું નમાવીને ચાલતો હતો, એ હવે ટટ્ટાર ચાલતો, આત્મવિશ્વાસથી ભરેલો. એના અવાજમાં હવે ફફડાટ નહીં, પણ એક અલગ જ જુસ્સો હતો. દિવસે એ દુકાન સંભાળતો, સાંજે ગોદામ જોતો અને રાત્રે કોથળા પાસે બેસીને બીજા દિવસનું આયોજન કરતો. એ હવે એના જૂના રમલાથી ઘણો આગળ નીકળી ગયો હતો. પણ એ સાચું હતું કે પ્રગતિની વચ્ચે પણ એક ખાલીપો એના મનમાં હજી ગુંજતો હતો. એક સાંજે જ્યારે એ થાક્યો પાક્યો દુકાન બંધ કરીને આવ્યો, ત્યારે દરવાજે બે ચહેરા ઊભા હતા. જાણીતા પણ દૂર ચાલ્યા ગયેલા ચહેરા. એની પત્ની સોનલ અને બંને બાળકો. બાળકો હવે મોટા થઈ ગયા હતા, પણ એમના ચહેરા પર સંકોચ અને શરમની છાયા હતી. સોનલની આંખો ભીની હતી. એણે ધીમેથી કહ્યું,
અમારાથી ભૂલ થઈ ગઈ હતી. સંજોગોએ મજબૂર કરી દીધા હતા. તમને છોડીને જવું બરાબર નહોતું.
રમલાના પગ જાણે જમીનમાં ખૂપી ગયા. એક પળ માટે સમય થંભી ગયો. એને એ દિવસો યાદ આવ્યા જ્યારે બીમારીએ એને તોડી નાખ્યો હતો. ઘરમાં ખાવા માટે કંઈ નહોતું અને સોનલે કહ્યું હતું કે હું આ બધું નથી સહન કરી શકતી અને બાળકોને લઈને ચાલી ગઈ હતી. એ જ રાત હતી જ્યારે રમલાનું બધું વિખેરાઈ ગયું હતું. હવે એ જ સોનલ એના દરવાજે હતી. છોકરાઓ આગળ વધ્યા અને બોલ્યા, પપ્પા, અમને માફ કરી દો. હવે અમે તમારી સાથે રહેવા માંગીએ છીએ. રમલાનું દિલ કંપી ઉઠ્યું. એક તરફ એ પિતા હતો જેને છોકરાઓને ગળે લગાડવાની ઈચ્છા હતી, બીજી તરફ એ જ તૂટેલો માણસ હતો જેને છોડી દેવામાં આવ્યો હતો. શું એમનું પાછા આવવું સાચો પ્રેમ હતો કે હવે પૈસાની ચમક એમને પાછી ખેંચી લાવી હતી? આ સવાલ એને અંદર સુધી ખૂંચ્યો. એણે ઠંડા અવાજે કહ્યું, જ્યારે હું ખાલી હાથે હતો ત્યારે તમે બધા ચાલ્યા ગયા હતા. હવે જ્યારે મારી પાસે કંઈક છે તો પાછા આવ્યા છો. શું આ પ્રેમ છે કે લાલચ? સોનલની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા.
ના, હવે અમે સાચે જ પછતાઈએ છીએ. છોકરાઓને તમારો છાંયો જોઈએ છે.
રમલાએ નજર નીચી કરી લીધી. અંદર જ્વાળામુખી જેવી હલચલ હતી. એ જાણતો હતો કે ક્યારેક માફ કરવું સહેલું હોય છે, પણ ભૂલવું નહીં. આખરે એણે કહ્યું, છોકરાઓ મારા છે અને એમનો હક કોઈ ન છીનવી શકે. હું એમનું ભણતર, એમનું ભવિષ્ય સંભાળીશ. પણ સોનલ, આપણી વચ્ચે જે દિવાલ ઊભી થઈ ગઈ છે એ હવે ક્યારેય નહીં પડે. સોનલ ચૂપ રહી ગઈ. છોકરાઓની આંખોમાં શાંતિ હતી કે કમસે કમ પિતા ફરીથી એમના જીવનમાં હતા. પણ રમલાના દિલનો જૂનો ઘા ફરી લીલો થઈ ગયો. બહારની દુનિયા કહેતી હતી કે રમલો લાલ હવે એક સફળ માણસ છે, પણ અંદરથી એ હજી એ જ રમલો હતો જે પોતાના જૂના કોથળા સાથે ભૂતકાળ અને વર્તમાન વચ્ચે ઝૂલતો રહ્યો. તે રાત્રે રમલો મોડે સુધી ઊંઘી ન શક્યો. એ કોથળા પાસે બેઠો જાણે કોઈ જૂના ભાઈબંધ સાથે વાત કરતો હોય. આ પૈસા બધું પાછું આપી રહ્યા છે, ઇજ્જત, નામ, શાંતિભરી જિંદગી. પણ શું આ મનની શાંતિ પણ પાછી આપી શકશે? સવાલ હવામાં તરતો રહ્યો અને જવાબમાં બસ દિવાલોની ખામોશી હતી. થોડા અઠવાડિયા વીત્યા. રમલાની દુકાન હવે એક નાના સામ્રાજ્યમાં બદલાઈ ગઈ હતી. ગોદામમાંથી માલ નીકળતો, ગાડીઓ આવતી જતી અને ગામવાળા હવે એને રમલોભાઈ કહીને સન્માનથી બોલાવતા. બહારની દુનિયામાં બધું બરાબર હતું, પણ અંદર એક બોજ હતો જે દર રાત્રે એની છાતી પર બેસી જતો. એ પેલા કોથળાને જોતો અને પોતાની જાતને સમજાવતો, કદાચ કોઈ ચોરે ફેંક્યો હશે અથવા કદાચ કિસ્મતે મારા પર દયા કરી હશે. પણ કિસ્મતને પણ જાણે એની ધીરજની કસોટી લેતેવી હતી. એક સાંજ એ ઘરના આંગણામાં ચા પી રહ્યો હતો. અંદર ટીવી પર પણ સમાચાર ચાલી રહ્યા હતા. સામાન્ય રાજકીય વાતો હતી જે એ હવે ધ્યાનથી સાંભળતો નહોતો. પણ અચાનક એન્કરનો અવાજ મોટો થયો, બ્રેકિંગ ન્યૂઝ! ધારાસભ્યના ઘરે થઈ ચોરી! રમલાનું દિલ ધડકી ઉઠ્યું. એન્કર કહી રહ્યો હતો કે એક ચોર ધારાસભ્યના ઘરેથી પૈસા ચોરીને ભાગી રે ભાગી રહ્યો હતો. જ્યારે પોલીસે એનો પીછો કર્યો ત્યારે એણે પૈસા ક્યાંક છુપાવી દીધા છે, જે જે હવે મળી રહ્યા નથી. પોલીસ સતત એને શોધવાની કોશિશ કરી રહી છે. રમલાનો હાથ ધ્રુજી ગયો. એના મગજમાં વીજળી જેવો ઝબકારો થયો. કોથળો, એ જ કોથળો. એન્કર બોલતો જતો હતો, કરોડો રૂપિયા હજી પણ ગાયબ છે. નાના બંડલ કદાચ ક્યારેય ન મળે, પણ તપાસ ચાલુ છે. એ વાક્ય એના કાનમાં ગુંજવા લાગ્યું. નાના બંડલ કદાચ ક્યારેય ન મળે, એટલે કે કદાચ એનો કોથળો હજી પણ સુરક્ષિત છે. આની સાથે જ એક ઠંડી લહેર એની નસોમાં દોડી ગઈ. જો ક્યારેય કોઈને ખબર પડી ગઈ તો? જો પોલીસ દરવાજે આવી ગઈ તો?
તે રાત્રે એણે પડખા ફેરવી ફેરવીને વિતાવી. સવારે દુકાન પર પણ એનું ધ્યાન ભટકેલું હતું. ગ્રાહકો બોલતા રહ્યા અને એ ખોવાયેલા મનથી જવાબ આપતો રહ્યો. મનમાં બસ ગણતરી ચાલતી હતી, જો બધું છુપાયેલું રહ્યું તો બચી જઈશ, પણ જો રાજ ખુલી ગયું તો બધું ખતમ. સાંજે પાછા આવીને એણે ગણાસી કોથળો ફરી ખોલ્યો. નોટો હજી પણ એવી જ કડક હતી. રમલાએ નોટના બંડલો પાછા મૂકી દીધા અને પોતાની જાતને કહ્યું, આ પૈસા મને બચાવી પણ શકે છે અને ખતમ પણ કરી શકે છે. તે દિવસથી એણે એક સંકલ્પ લીધો, હવે કોઈ ઉતાવળ નહીં, થોડા થોડા પૈસા કાઢશે, ધીરે ધીરે ખર્ચ કરશે, જેથી કોઈને શંકા ન જાય. પણ દિલની અંદર હવે એક નવો જખમ બની ગયો હતો. દરેક વખતે જ્યારે એ નોટ ગણતો, એના હાથ જાણે કાંપતા. છતાં જિંદગી ચાલતી રહી. આ દરમિયાન એક દિવસ બાજુના ગામમાંથી એક માણસ સામાન લેવા આવ્યો. સાથે એની બહેન મીના હતી, સાવ સાદી. ત્રણ વર્ષ પહેલા એણે પોતાના પતિને બીમારીમાં ગુમાવ્યો હતો અને હવે પોતાના ભોતાના ભાઈ સાથે કામકાજ સંભાળતી હતી. રમલાએ જ્યારે પહેલીવાર એની સાથે વાત કરી, ત્યારે એને અજીબ શાંતિનો અનુભવ થયો. મીનાની વાતોમાં ન તો કોઈ દેખારો હતો, ન કોઈ સ્વાર્થ. એ રમલાને એક વેપારી નહીં, પણ એક માણસની જેમ જોતી હતી. ધીરે ધીરે એ દુકાને આવવા લાગી, ક્યારેક ભાઈ સાથે તો ક્યારેક એકલી. દરેક વખતે એના બોલવાની રીતમાં એક સહજ નમ્રતા હતી, જે રમલાના દિવસનો થાક ઉતારી દેતી. એક દિવસ મીનાએ હસીને કહ્યું, તમે બહુ મહેનતુ છો, ગામમાં બધા તમારી ઇજ્જત કરે છે. રમલો તે પળે બસ હસી પડ્યો, પણ એના અંદર એક નવો અહેસાસ જાગ્યો. કદાચ પૈસા માણસને સુરક્ષિત કરી શકે છે, પણ કોઈનું પોતાના પણું જ એને જીવતો રાખે છે. જ્યારે મીનાએ હસીને કહ્યું, તમે બહુ ઇજ્જતદાર માણસ છો, તો રમલાની અંદર કંઈક પીગળી ગયું. વર્ષો પછી કોઈએ સન્માન આપ્યું હતું, એ પણ એક સુંદર સ્ત્રીએ. એના હૃદયમાં જાણે ટાઢક વળી ગઈ. ધીરે ધીરે બંને વચ્ચે એક નવો સંબંધ બનવા લાગ્યો. મીના ફક્ત સાંભળતી નહોતી, એ સમજતી હતી. જ્યારે એને રમલાના ભૂતકાળની ખબર પડી તો એણે અફસોસ ન જતાવ્યો, પણ એની આંખોમાં જોઈને કહ્યું, જે વીતી ગયું એ સમયની કસોટી હતી. હવે જરૂરી છે કે તમે આગળ વધો. આ શબ્દોએ રમલાની અંદર જાણે કોઈ નવો દીવો પ્રગટાવ્યો. થોડા મહિના પછી એણે એક નિર્ણય લીધો, એ મીના સાથે લગ્ન કરશે. ગામમાં આ ખબર સાંભળતા જ જાત જાતની વાતો થવા લાગી. કોઈએ ટોણો માર્યો,
ભંગાર વીણવા વાળો હવે નવી વહુ લાવશે. હવે આ બિચારાની જિંદગીમાં અજવાળું તો આવ્યું.
રમલાએ કોઈ વાતનો જવાબ ન આપ્યો. એ જાણતો હતો કે આ લગ્ન ફક્ત સાથ મેળવવા માટે નથી, પણ પોતાની જાતને નવું જીવન આપવા માટે છે.
લગ્ન બહુ સાદગીથી થયા. ન બેન્ડ વાજા, ન જમણવારની ભીડ, ન કોઈ સગા વહાલા, થોડા ફૂલ અને બે દિલની નવી શરૂઆત. મીના આવ્યા પછી રમલાનું ઘર જાણે શ્વાસ લેવા માંડ્યું. જ્યારે રમલો દુકાનથી થાક્યો પાક્યો આવતો ત્યારે મીના હસીને દરવાજો ખોલતી. એ સ્મિત નતો મોંઘું હતું, ન બનાવટી. આ નાની નાની વાતોએ રમલાને એ શાંતિ આપી જે કોઈ પૈસાથી ખરીદી શકાતી નથી. છતાંય જ્યારે રાત થતી અને મીના સૂઈ જતી, રમલાનું મન ફરી પેલા કોથળા પાસે જઈ બેસતું. એ કોથળો એને શાંતિ લેવા નહોતો દેતો. દરેક વખતે નોટોની ચમક એને યાદ અપાવતી કે આ પૈસા પવિત્ર નથી. એ વિચારતો, જો આ પૈસા કોઈ ગુના સાથે જોડાયેલા છે તો આનાથી મને શાંતિ કેવી રીતે મળી શકે? આ જ વિચાર ધીરે ધીરે એને એક મોટા નિર્ણય તરફ લઈ ગયો. રમલાએ નક્કી કરી લીધું કે હવે આ પૈસા ફક્ત એના નહીં રહે, આ બીજાના કામમાં આવશે. એને બરાબર યાદ હતું કે ગરીબી કેવી રીતે માણસની ઇજ્જત છીનવી લે છે. એ ટોણા, એ ઉપેક્ષા, એ દિવસો જ્યારે દવાખાનાનો નોકર એને ધિક્કારથી જોતો હતો, એ બધું એની યાદોમાં હજી જીવતું હતું. અને પછી એક સવારે એને પહેલું ડગલું ભર્યું. ગામનું જૂનું મંદિર વ્યવસ્થિત કરાવ્યું. રમલાએ ચૂપચાપ દાન આપવાનું શરૂ કર્યું. જ્યારે રકમ ઘણી વધી ગઈ ત્યારે એણે પોતાનું નામ સામે રાખ્યું. ગામમાં હોબાળો મચી ગયો. પેલો જ રમલો જે કચરો વીણતો હતો, આટલા પૈસા ક્યાંથી આવ્યા? કોઈએ ટોણો માર્યો, કોઈએ શંકા કરી, કદાચ જુગારમાં જીત્યો હશે. પણ જેમ જેમ મંદિરની દિવાલો ચણાતી ગઈ, રમલાની દાનત સાફ થતી ગઈ. લોકોએ જોયું કે એ દેખાડા માટે નહીં, પણ સાચા મનથી મદદ કરી રહ્યો છે. ધીરે ધીરે ટીકાઓ બંધ થઈ ગઈ અને ગામના લોકો હવે એને રમલાભાઈ કહીને સન્માન આપવા લાગ્યા. જે માણસને ક્યારેય સમાજે ઠુકરાવી દીધો હતો, એ હવે સમાજનો સહારો બની ગયો હતો. રમલાએ પોતાના જીવનમાં એક બીજું મોટું ડગલું ભર્યું. આ વખતે એણે પૈસાથી નહીં, પણ દિલથી રોકાણ કરવાનો નિર્ણય લીધો. એણે જાહેરાત કરી, હું ગામમાં એક નિશાળ ખોલીશ, જ્યાં દરેક ગરીબ બાળક ફી વગર ભણી શકશે. લોકોએ પહેલાં તો વિચાર્યું કે આ બસ એક લાગણીશીલ વાત છે, પણ જ્યારે પાયાની પહેલી ઈંટ મુકાઈ ત્યારે બધા સમજી ગયા. રમલો હવે ફક્ત વેપારી નહોતો રહ્યો, એ ગામનો રક્ષક બની ગયો હતો. મીનાએ પણ એનો સાથ આપ્યો, ખભે ખભા મિલાવીને. કેટલાક યુવાન શિક્ષકો પણ ઓછા પગારમાં ભણાવવા તૈયાર થઈ ગયા. કોઈ કહેતું, આ તો ચમત્કાર છે. કોઈ કહેતું, ભગવાન આવા લોકોને સુખી રાખે. રમલાએ બાકી બચેલા પૈસા બીજા વેપારમાં લગાવી દીધા અને એમ કરતા કરતા એ હવે સાચે જ એક બહુ ધનવાન માન માણસ બની ગયો. હવે એને પેલા કોથળાની કોઈ જરૂર નહોતી. હવે એની કમાણી જ એટલી બધી હતી કે એ હવે અબજોમાં બિઝનેસ કરતો. પણ તેમ છતાં એ ભગવાનનો આભાર માનતો અને ગરીબોની મદદ કરતો. એને પોતાની પહેલી પત્ની અને છોકરાઓને લંડનમાં એક મોટો બંગલો અને એક હોટલ બનાવી આપી.
એની પહેલી પત્ની પણ પોતાના છોકરાઓ સાથે ખુશ રહેવા લાગી. જો તમને પણ રમલાની આ વાર્તા વિચારવા પર મજબૂર કરે છે કે સચ્ચાઈ, પસ્તાવો અને ભલાઈની વચ્ચે માણસનો અસલી સંઘર્ષ શું હોય છે, તો એક લાઇક જરૂર કરજો. કોમેન્ટમાં જણાવો, જો તમે રમલાની જગ્યાએ હોત તો શું કરતત? શું ખોટા પૈસાથી કરેલી ભલાઈ સાચી ગણી શકાય? તમારા અભિપ્રાય અમારા માટે બહુ કિંમતી છે. અને હા, આવી જ દિલ જીતી લે તેવી વાર્તાઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન ઓન કરી લો, જેથી બીજી વાર્તા સીધી તમારા મોબાઈલ સ્ક્રીન પર પહોંચે. તો મિત્રો, આ વાર્તા માત્ર મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે. આમાં દર્શાવેલા તમામ પાત્રો, ઘટનાઓ અને સંવાદો કાલ્પનિક છે. કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે આનો કોઈ સંબંધ નથી. કૃપા કરીને આને માત્ર વાર્તા તરીકે જુઓ અને એનો આનંદ લો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતા નથી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઇક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જો તમને આ વાર્તા ગમી હોય તો પોતાનો પ્રેમ બતાવવાનું ભૂલતા નહીં. વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મળીએ આવી જ એક બીજી દિલને સ્પર્શી જાય તેવી વાર્તા સાથે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.